રસ્તામાં જાતા હતા, એક દિવસ એને સોનાનો હાર મળ્યો, પચાસ તોલાનો. પચાસ તોલું સોનું, પણ શું કામ ઓછું પડ્યું? પચાસ તોલું નહીં બેન, માથા માથે કપડાનો રંભેલું નીચે મૂકીને પચાસ તોલા સોનાનો હાર, નાચવા માંડી, કૂદવા માંડી, રમવા માંડી. જે કપડા રાખ્યા હતા આજુબાજુ રાસરા લેવા માંડી, રાજી રાજી. ભગવાનની માયા સમજાઈ જાય ને, ભગવાનની તમે ને હું માયા સમજી જાય તો આ જીવનમાં તમને મને આનંદ આવે, જીવવાનો આનંદ આવે. હા, આપણે આપણે બધા કહીએ મોહ માયા, મોહ માયા, મોહ માયા શું? કયો લ્યો, માયા શું? માયા કોને કહેવાય? હું તમને પૂછું, માયા કોને કહેવાય? આપણે કહીએ ને મોહ માયા છે, માયા કોને કહેવાય? માયા, માયાની ડેફિનેશન શું? માયા કોને કહેવાય? વાહ ઇન્દિરા માવડી, વાહ ઇન્દિરા માવડી, આવડી દોડા દોડી કરીને પાછા કથામાં બરોબર બેસી જાય. હા, ત્રણેય જણા એક આસન રાખ્યું છે, લગભગ સુધી એક આસન રાખ્યું છે, આસન નથી બદલ્યું. માયા કેને કહેવાય? What is the definition of Maya? Can you explain me? એક ગામડિયા ગામની બાઈ, ગામડિયા ગામની બાઈ દરરોજનો નિયમ માથા ઉપર કપડાં લઈને તળાવે, નદીએ, ગામમાં નદી વહેતી હતી ત્યાં કપડાં ધોવા જાય. હવે દરરોજનો નિયમ માથામાં કપડાં લે, નદીમાં પાણી વહેતું હોય ત્યાં કપડાં ધોવા જાય, દરરોજનો નિયમ. પેલે તો આવું બધું હતું ને, પેલે બેન બેનો બિચારા પેલે દુખી હતા, પણ સાંપ્રત સમયમાં કોઈ બેનો દુખી નથી હો. ઘરે ઘરે વોશિંગ મશીન આવી ગયા, ઘરે ઘરે ઘરઘંટી આવી ગઈ. પેલે તો લોટ દરાવા જતા માથે લઈને, ઘઉં દરાવા, લોટ દરાવા શું ઘઉં દરાવા જતા, પેલે આવું બધું હતું. હવે તો બધું ઈઝી લાઈફ થઈ ગઈ છે. પેલે તો ચૂલામાં રસોઈ થતી, ચૂલામાં ફૂંક મારી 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 ચૂલા પ્રગટાવવા પડતા, હે પછી લાકડાની વાની ભેગી કરવી પડતી, લાકડો ભસ્મ થાય, વાનીથી વાસણ સાફ થતા. હવે આજે તો બધા લિક્વિડ ને ડિશ વોશર ને કેવા આવી ગયા છે બધા. હા, સુગંધ આવે પાછી એમાંથી. એટલે પેલે હકીકતમાં પેલે કષ્ટ, પેલે કષ્ટ હતું બહેનોને બહુ. અત્યારે તો બધા સુખી છે, ઈઝી લાઈફ થઈ ગઈ, ઈઝી. ઘરમાં વોશિંગ મશીન આવી ગયા ને ઘરમાં માઇક્રોવેવ આવી ગયા ને ઘરમાં સુખ સુવિધાની બધી વસ્તુ આવી ગઈ. પેલે તો ગામના છેવાડે કૂવો હોય, ગામના છેવાડે નદી હોય, ત્યાં પાણી ભરવા માથે હેલ લઈને બહેનો જાય. ગામડે ગામડે આ પરંપરા હતી.
હવે તો આરો વોટર આવી ગયા ઘરમાં. એટલે એક બેન, માયાનું ડેફિનેશન શું તમને સમજાવું છું, વળી વિષયાંતર થઈ જશે. એક બેન દરરોજ માથા ઉપર કપડાં લઈને નદીએ જાય. હવે રસ્તામાં જાતા હતા, એક દિવસ એને સોનાનો હાર મળ્યો, પચાસ તોલાનો. કેટલાનો? પચાસ તોલું સોનું. આપણે શું કામ ઓછું કહીએ? પચાસ તોલું. અને બેન માથા માથે કપડાનો ગંભેલું નીચે મૂકીને પચાસ તોલા સોનાનો હાર, ઓહો, નાચવા માંડી, કૂદવા માંડી અને રાસરા લેવા માંડી. પચાસ તોલું સોનાનું હાર, રાજી રાજી થઈ ગઈ, એટલી આનંદમાં, એટલી આનંદ, રાસરા લેવા માંડી, ગળામાં પહેરી લીધું. પચાસ તોલા સોનાનો હાર કોઈ મૂકે? પટમાંથી મળ્યો હોય તો. નાચવા માંડી, કૂદવા માંડી, રમવા માંડી, જે કપડા રાખ્યા હતા આજુબાજુ રાસરા લેવા માંડી, રાજી રાજી થઈ ગઈ. અને પચાસ તોલાનો હાર, બરોબર. પછી વળી ચાલતા ચાલતા ગઈ નદીએ કપડા ધોવા માટે. એવી રાજી, એવી રાજી, કપડા ધોયા, ચાલો હું સ્નાન કરી લઉં, મને તો હાર મળ્યો, મને હાર મળ્યો. અને જ્યાં નદીમાં નાવા ગઈ, હાર તણાઈ ગયો, હાર તણાઈ ગયો. અને પછી તો ગોતે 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 પછી વેવમાં મળે, તણાયેલા પાણીના પ્રવાહમાં રોવા માંડી, રો કક્કર કરવા માંડી, ગોતવા માંડી, પસ્તાવા માંડી, અરે મારો હાર, મારો હાર. હવે મને આમાં ઈ કયું, આ બેનનું ગયું શું? હાર પટમાંથી મળ્યો, સ્નાન કરવા ગઈ, સ્નાન કરવા ગઈ, પાણીમાં તણાઈ ગયો, બેનનું કાંઈ ગયું નહીં. આ ભગવાનની માયા ક્યારેક હસાવી દે, ક્યારેક રોડાવી દે, આનું નામ માયા.